રાજ્ય પોલીસ વડાના પરિપત્ર મુજબ 100 કલાકમાં અસામાજિક ગુંડા તત્વો તેમજ રીઢા ગુનેગારો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. ત્યારે Junagadh પોલીસની યાદીમાં જૂનાગઢના અમુક કુખ્યાત બુટલેગરો વિરુદ્ધ Junagadh પોલીસે ઢીલું વલણ રાખ્યા હોવાનો તેમજ વ્હાલા દવલાની નીતિ રાખી હોવાનું Junagadh Congress સમિતિના મનોજ જોશી દ્વારા આક્ષેપો કરાયા છે. ત્યારે આ બાબતે એક વિસ્તૃત પત્ર પણ તેઓ દ્વારા રાજ્યના ગૃહપ્રધાન અને રાજ્યના પોલીસ વડાને મોકલવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે મનોજભાઈ જોશીએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા હમણાં ડીજી શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો કે 100 કલાકમાં ગુજરાતના અલગ અલગ શહેરોના નામચીન બુટલેગરોનું લિસ્ટ બનાવવું. જૂનાગઢમાં પણ આવા અસામાજિક તત્વોનું લિસ્ટ બનેલું, પરંતુ હત્યાની કોશિશ કરવી, ગેરકાયદેસર મંડળી રચી ટોળાને ઉશ્કેરવા અને Junagadh શહેરની શાંતિ ડહોળાય આવો સુલેહ ભંગ કરનાર ઈસમો કે જેના પર 307, 506(2) જેવી અપરાધિક કલમો લાગેલ છે, એવા અબ્બાસ ઇબ્રાહીમભાઈ કુરેશી અને બીજા એક બુટલેગર હારૂન ગંભીર કે જેણે ધાર્મિક સ્થળના એક મહંતની હત્યાના ગુનામાં, હત્યાના કેસમાં હાલ જામીન પર છે. આવા લોકો ગેરકાયદેસર મંડળી રચી કોઈનું જમીન પચાવી પાડવી, ધાક ધમકી આપી, પૈસા વ્યાજે પૈસા આપી અને ગરીબ માણસો પર આ પૈસાની રિકવરી માટે અત્યાચાર કરવો, હત્યા કરવી, આવા જઘન્ય અપરાધમાં જે સામેલ છે, એમાં આ લોકો Junagadh પોલીસ દ્વારા વાલા દવલાની નીતિ રાખી અને કેમ આ લોકોને આબાદ છોડવામાં આવેલ છે, આ પણ એક પ્રશ્ન સવાલ ઉદ્ભવે છે. આ તમામ પ્રશ્નોને લઈને રાજ્ય પોલીસ વડા અને હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રીશ્રીને આજે અમે પત્ર લખી એવી માંગ કરી છે કે આ શખ્સો વિરુદ્ધ ગુજસી ટોકની કલમ હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.